નમસ્કાર દર્શક મિત્રો, હું છું હિમાંશુ જોશી. ચંચળ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણશું સાપ્તાહિક રાશિ ભવિષ્ય. શરૂઆત કરીએ મિત્રો મેષ રાશિથી. મેષ રાશિ માટે આ સપ્તાહ જે આવનારો છે એ મૂંઝવણ ભર્યો ભર્યો સમય રહે અને નિર્ણય લેવામાં વિલંબ થાય, કદાચ નિર્ણય લઈ પણ ન શકાય એવી સ્થિતિ સર્જાવાના યોગ બને છે. મિત્રોથી અણબનાવ થાય તો એનાથી પણ સાચવવું. મગજ ગરમ રહ્યા કરે, ઉદ્વેગ રહ્યા કરે, ચિંતા રહ્યા કરે એવા યોગો બની રહ્યા છે. પણ સાથે સાથ શાંતિથી જો વ્યતીત કરીએ આ સપ્તાહને તો સારો ભોજન થાય એવા પણ યોગ બને છે. સારી સારી લક્ઝરિયસ પ્રાપ્ત થવાના યોગ પણ બને છે. વિદ્યાર્થી વર્ગ માટે સામાન્ય ઈજાથી સાચવવું, પડવા વાગવાથી કે વાહન ચલાવતી વખતે ખૂબ સાવધાની રાખવી. આ વખતે વિદ્યાર્થીઓ મિત્રોને વાહન ચલાવવું બિનજરૂરી હોય તો પછી વાહન ચલાવવાનું ટાળવું. ઉદ્વેગ પણ રહી શકે છે. સહ અધ્યાયીઓ સાથે, મિત્રો સાથે અણબનાવના યોગ પણ બની શકે છે. હવે દાંપત્ય જીવન જોઈએ મેષ રાશિવાળાનું, તો દાંપત્ય જીવન આમ સાધારણ કરતાં પણ સારો કહી શકાય. પત્નીનો સહયોગ મળી શકે કે પતિ કે પત્નીની સલાહથી કોઈ અટકેલું કામ પણ બની શકે એવા યોગો બની રહ્યા છે અને પાર્ટનરનો સહયોગ ખૂબ સારો મળી શકે છે આ સપ્તાહે. આગળ જોઈએ વ્યવસાય, તો વ્યવસાય માટે મેષ રાશિ માટે થોડોક અવરોધકારક સમય છે. બની શકે તમારી મહેનત જેટલું આવક ન પણ બની શકે, તો ધૈર્ય રાખવાની જરૂર છે. આ સપ્તાહે કોઈ મોટા નિર્ણયો લેવા નહીં અને સામાન્યતયા કોઈ સારી ઓફર આવે તો એ ઓફર પણ આ અઠવાડિયામાં ફલિત થવાના યોગ બની રહ્યા છે. પણ વિચારીને નિર્ણય કરવો કે જેથી વાણીમાં સંયમ રાખવો. બની શકે કે તમારા બોલવાથી કોઈ કાર્ય બગડે એવા પણ યોગો બની શકે છે. કોઈને આપેલું ઉધાર ધન હોય તો એ ફસાવાના યોગ બને છે. માટે આ સપ્તાહમાં કોઈને ઉધાર આપતા પહેલા વિચારવું, કાં તો તમે પાછી લઈ શકો એટલી જ ઉધાર આપવી. હવે મેષ રાશિ માટે ઉપાય લઈએ મિત્રો. મેષ રાશિ માટે આ ઉપાય છે હનુમાનજી મહારાજનો. હનુમાનજી મહારાજના મંદિરે જઈ ચણા અને ગોળનો ભોગ ધરાવી અને પ્રસાદ કરવો, જેથી તમારા બધાય કાર્યો આ સપ્તાહના ખૂબ સારી રીતે, શ્રેષ્ઠ રીતે થઈ શકે. હવે મિત્રો આગળ જોઈએ વૃષભ રાશિ.
વૃષભ રાશિ માટે આવનારો સપ્તાહ ખૂબ સારો સમય લઈને આવનારો છે. વૃષભ રાશિ માટે થોડો મૂડ સ્વિંગ થવાના યોગ છે, જેથી વારંવાર ચિંતા, ડિપ્રેશન પણ બની શકે છે. તમારે કોઈ બ્રાન્ડેડ વસ્તુ ઘરમાં આવવાના યોગ છે, જેથી ખર્ચ પણ કરવાના યોગ બની શકે છે. વધારે ખર્ચ થાય અને આવક પણ સ્થિર રહે એવા યોગો તમારા બને છે. તમારે યાત્રાના યોગ પણ છે, ઉદ્વેગ પણ બની શકે છે. માટે વૃષભ રાશિએ શાંત ચિત્તે આ અઠવાડિયો પ્રસાર કરવું. વિદ્યાર્થી વર્ગ માટે બહુ સારો સમય છે. વિદ્યાર્થી વર્ગ ક્યાં કાર્ય અટકતું હોય તો એ સારું થવાના યોગ છે. નવું જાણવું કે એના માટે બહુ શ્રેષ્ઠ સમય છે. પણ એક અપવાદ છે કે વિદ્યાર્થી વર્ગે અત્યારે સોશિયલ મીડિયા કે મોબાઈલ લેપટોપથી દૂર રહેવું, જેનાથી તમારો લક્ષ્ય ભટકવાના ચાન્સ છે. માટે પોતાના લક્ષ્ય ઉપર ધ્યાન આપવાથી તમારું આ અઠવાડિયું ખૂબ સારો નીવડી શકે છે. દાંપત્ય જીવન માટે અત્યારે વાદ વિવાદથી સાચવવું. આ અઠવાડિયું દાંપત્ય જીવન માટે થોડુંક સાધારણ કહી શકાય છે. વાણી ઉપર સંયમ રાખવો, જેથી બોલવાથી વિવાદ થવાના યોગ છે તેનો શમન થઈ જાય. પાર્ટનર માટે ખર્ચ થવાના યોગ છે. પાર્ટનર ઉપર ખર્ચ થવાના યોગ છે. તમારા પત્નીને કમર પીડા કે એવું બધું પણ બની શકે છે, માટે તેનાથી સાચવવું. વ્યવસાય કાર્ય માટે ખૂબ સારો સમય છે. લાભના યોગ બની શકે છે. વ્યાપારમાં વિસ્તારના યોગ છે. નવા નવા ગ્રાહકો આવી શકે છે. તમારા પ્રોડક્ટનો વધારો થવાના પણ યોગ છે. જે એજન્સી લેવાના છે અથવા તો જેનો જૂનો સ્ટોક બચી રહ્યો છે એનો જૂનો સ્ટોક પણ ક્લિયર થવાના યોગ છે. વૃષભ રાશિ માટે ઉપાય આપીએ છીએ કે દાલચીની, જેને આપણે ગુજરાતીમાં તજ કહીએ છીએ, કોઈ સરકારી જગ્યા, વેરાન જગ્યા હોય ત્યાં થોડું ખાડો કરી અને તજ દાટી આવવું, જેથી તમારા કાર્ય સિદ્ધ બનવાના યોગ થાય છે. પાર્ટનરની હેલ્થ ઇસ્યુઝ હોય તો તે પણ સોલ્વ થવાના યોગ બની રહ્યા છે. મિત્રો, આગળ જોઈએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે અત્યારે અહમ કરવાથી સાચવવું. અહમના ટકરાવ થવાના યોગ છે, તો ખોટો અહમ રાખવો નહીં અને વિનમ્રતાથી બધા સાથે વ્યવહાર કરવો. અત્યારે કોઈને પૂછ્યા વગર સલાહ નહીં દેવાની, અપમાન થવાના યોગ છે. પણ સાથે સાથ જો વિનમ્રતા રાખશો તો માન અને પ્રતિષ્ઠા વધવાના પણ યોગ બની રહ્યા છે. મિથુન રાશિ માટે અત્યારે સૂર્ય સાથે ગુરુની યુતિ હોતા બૃહસ્પતિ જેને પણ નીચસ્થ છે અથવા અસ્તનો થતો હશે જેની કુંડલીમાં, એ લોકોએ ખાસ સાચવવું. કાર્ય બાધા વગેરે એમાં તકલીફ આવી શકે છે. પરિવારમાં કોઈ મિલન થવાના યોગ છે, ગેટ ટુગેધર થવાના યોગ છે. માન પ્રતિષ્ઠા વધવાના પણ યોગ છે. આવક કરતા જાવક વધી જાય.
નાના ભાઈ બહેન હોય એ લોકોને ઈજા થવાના યોગ છે, માટે એ લોકોને વાહન વગેરેથી સાચવવું. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ સમય છે. યશની પ્રાપ્તિનો સમય છે. તમારા વડીલ હશે કે મોટા શિક્ષકો હશે એ લોકોથી સારો સહકાર પ્રાપ્ત થવાના યોગો બની રહ્યા છે, માટે આ અઠવાડિયાનો ભરપૂર તમારે લાભ લેવો જોઈએ. દાંપત્ય જીવન માટે અહમનો ટકરાવ ન થાય એ ખાસ સાચવવું. પત્નીની સલાહ લાભદાયક બની શકે છે. તમારું કોઈ કાર્ય અટક્યું હોય જે તમારા પત્ની કે પતિની સલાહ દ્વારા સારી રીતે સંપન્ન થાય એવા યોગો બની રહ્યા છે. પત્નીને માથામાં કે કમરના દુખાવો થવાની યોગ બની રહ્યા છે. વ્યવસાય કાર્યો માટે ઉત્તમ સમય છે. જે પાર્ટનરશીપમાં વ્યવસાય નથી કરતા, પોતાના ઉપર જ કાર્ય કરે છે, એ લોકો માટે બહુ શ્રેષ્ઠ સમય આવી રહ્યો છે. કોઈનું ધન ફસાયું હોય તો અટકેલું ધન પણ મળવાના યોગ છે. કાર્યસિદ્ધિના યોગ છે. માન પ્રતિષ્ઠા વધે. કોન્ટ્રાક્ટર છે કે લેબર કોન્ટ્રાક્ટર જે બની શકે હોય છે, જે બિલ્ડિંગ મટીરિયલનું કાર્ય કરતા હોય છે, ખાણ ખનીજનું કાર્ય કરે છે, એ લોકો માટે ખૂબ સારો સમય છે. મિથુન રાશિ માટે ઉપાય છે કે કોઈ પણ ધર્મસ્થાનમાં કાળા તલનું દાન અવશ્ય કરવું, જેનાથી તમારા દોષ, ગ્રહ દોષ વગેરે ત્યાં મટી જાય. અને બની શકે સંધ્યા સમયે દાન કરવું. અને કોઈ ધર્મસ્થાનમાં જ્યાં ગંદકી હોય ત્યાં સફાઈ કરવાથી પણ તમારા ગ્રહો સુદૃઢ બને છે. આગળ જોઈએ મિત્રો કર્ક રાશિ. કર્ક રાશિ માટે અત્યારે કન્ફ્યુઝન ભરેલો સમય બની શકે છે. તમારે નિર્ણય લેવામાં સંયમ રાખવો, વાણીમાં સંયમ રાખવો. આવક ઘટવાના પણ યોગ બની શકે છે. ધનાગમ ઓછો થવાના યોગ છે. મહેનત વધવાના યોગ છે. સાથે કોઈ પણ નિર્ણય લેવામાં ઉતાવળ કરવી નહીં. વિદ્યાર્થીઓ માટે ખૂબ સારો સમય છે. અત્યારે નવા પુસ્તકો કે ભણતરને લગતી કોઈ વસ્તુઓ નવી પ્રાપ્ત થવાના યોગ છે, અથવા તો કોઈનાથી તમને ભેટ સોગાત મળી શકે એવા પણ યોગ બની શકે છે. જે વિદ્યાર્થીઓ કોમર્સ, સીએ વગેરે ગાણિતિક કાર્ય કરતા હોય એ લોકો માટે ખૂબ શ્રેષ્ઠ સમય છે. હવે આગળ વધીએ દાંપત્ય જીવન માટે. કર્ક રાશિના જાતકો માટે દાંપત્ય જીવન અત્યારે મધ્યમ ચાલી રહ્યું છે. પત્ની સાથે યાત્રા કરવાના યોગો પણ બની શકે છે. કોઈના ઘરે પ્રસંગ હોય અને સજોડે જવાનું પણ બની શકે છે. અત્યારે દાંપત્ય જીવન ખૂબ સૂઝબૂઝથી ચાલી શકે એવા યોગ છે. વ્યવસાયીઓ માટે ખર્ચ વધે એવા યોગો બની શકે છે. કાર્ય માટે યાત્રા થવાના યોગ છે. પણ એક સારો છે કે કોઈ વિવાદ જો વ્યવસાયલક્ષી હોય તો એ વિવાદ સમનના યોગો પણ બની શકે છે. ધન પ્રાપ્તિના યોગ થાય છે અને ધન માટે યાત્રા અથવા તો કાર્ય માટે યાત્રા કરવાના યોગો બની શકે છે. ઉપાય માટે સરસવનો તેલ લઈ એનામાં આઠ અડદના દાણા નાખી અને કોઈ મંદિરમાં દીવો કરી આવવો, જેથી અટકેલા કાર્ય સારી રીતે સંપન્ન થાય. આગળ વધીએ મિત્રો સિંહ રાશિ.
સિંહ રાશિના લોકો માટે ઉદ્વેગ કરાવનારો આ સપ્તાહ બની શકે છે. હેડેક થવાના યોગ છે, અંગપીડા બની શકે, શારીરિક કષ્ટ થવાના યોગો બની રહ્યા છે. વાણી ઉપર સંયમ રાખવું. આ સપ્તાહ માટે સારી રીતે ધ્યાન, મેડિટેશન કરવાથી ખૂબ જ શ્રેષ્ઠ લાભ પ્રાપ્ત થાય છે. ધનાગમ ઘટવાના યોગો બની શકે છે, જેથી અત્યારે કેવલ મહેનત કરવાના યોગો થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે શ્રેષ્ઠ સમય છે. કોઈ વડીલ, કોઈ મોટા શિક્ષક કે જૂના શિક્ષકો દ્વારા સારી સલાહ મળવાના યોગ છે અને એ સલાહના કારણે તમારે ખૂબ જ લાભ પ્રાપ્તિના પણ યોગો બની રહ્યા છે. દાંપત્ય જીવન માટે અહમના ટકરાવથી સાચવવું, વિનમ્રતાપૂર્વક વર્તન કરવું, જેના કારણે કોઈ તકલીફ વધે નહીં અને નાની વાત મોટા વિવાદનું સ્વરૂપ ન લે એ ખાસ સાચવવું. સિંહ રાશિ વ્યવસાય માટે અત્યારે ખૂબ સારો સમય છે, પણ અત્યારે જેટલા પ્રયત્ન કરશો એ પ્રયત્ન તમારે આવનારા સમયમાં ખૂબ શ્રેષ્ઠ ફળ આપનારા બની શકે છે. માટે અત્યારે હતાશ થયા વગર ખૂબ શાંતિપૂર્વક વ્યવસાય કરવાના યોગો બની રહ્યા છે. ઉતાર ચઢાવ બની શકે છે. ધ્યાન કે મેડિટેશનથી અંકુશ કરવાથી તમારા માટે શ્રેષ્ઠ સમય આવી શકે છે. સિંહ રાશિ માટે ઉપાય છે કે ગાયને રોજ આ અઠવાડિયો ગોળ ખવડાવવું, જેનાથી તમારા ગ્રહો સુધરે અને તમારું કાર્ય સિદ્ધ થઈ શકે છે. આગળ વધીએ મિત્રો, કન્યા રાશિ. કન્યા રાશિ માટે આ સમય ખૂબ ફાયદાકારક બની શકે છે. ઈચ્છા પૂર્તિના યોગ બની રહ્યા છે. કોઈ મનોકામના હોય જે પૂર્ણ ન થતી હોય તો આ સમય છે કે તે મનોકામના પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે. વિદેશ જવાવાળા માટે ખાસ છે કે ડોક્યુમેન્ટેશનમાં કોઈ પણ તકલીફ આવી શકે છે. કોઈ ડોક્યુમેન્ટ ખૂટતું હોય કે વિઝા બાબતે પ્રોબ્લેમ થઈ શકે તો વિદેશ જવાનો નિર્ણય કે વિદેશને લગતા કાર્ય કરવાનો નિર્ણય આવતા સપ્તાહ ઉપર રાખવું. આ સપ્તાહે બની શકે કે કાંઈ મિસમેચ થવાના પણ યોગ બની શકે છે. વિદ્યાર્થી વર્ગ. વિદ્યાર્થી વર્ગે પોતાના બુક્સ છે, પોતાના નોટ્સ છે અને પોતાના લેપટોપ વગેરેમાં જે ભણતરના ડોક્યુમેન્ટ વગેરે છે એ ખૂબ સાચવવા, નહીં તો ડિલીટ થવાના યોગ છે, ખોવાઈ જવાના યોગ બની રહ્યા છે. લેપટોપ વગેરે ભણવાની ચીજો છે એ પણ સાચવવી, ચોરી થવાના યોગ પણ બની શકે છે. માટે એનાથી ખૂબ સાચવી અને પોતાની વસ્તુઓનો ઉપયોગ કરવો. દાંપત્ય જીવન માટે અત્યારે થોડાક વિખવાદના યોગ બની રહ્યા છે, જેથી વિનમ્રતાનું વર્તન કરવું, બની શકે તો મૌન ધારણ કરવું. નાની વાત મોટી થાય અને વિવાદ થઈ શકે એવા યોગ બની શકે છે. વ્યવસાય માટે ગવર્મેન્ટને લગતા કાર્ય, સરકારી કાર્ય કે હોલસેલને લગતું જે કાર્ય હોય અનાજને લગતા કાર્ય હોય, ખેતીવાડી જે લોકો કરતા હોય એ લોકો માટે અત્યારે ખૂબ સારો સમય છે. જેટલી મહેનત એનાથી વિશેષ વળતર મળવાના યોગો બની રહ્યા છે. કન્યા રાશિ માટે ઉપાય છે, નાની નાની જે બાલિકાઓ હોય એ લોકોનું પૂજન કરી એમને નમસ્કાર કરી અને કોઈ પણ મિષ્ટાન એમને ખવડાવવું, જેથી મા દુર્ગાની કૃપા તમારા ઉપર બની રહે. આગળ વધીએ મિત્રો, તુલા રાશિ. તુલા રાશિને અત્યારે સ્વાસ્થ્ય માટે, આરોગ્ય માટે ખૂબ સાચવવું, આરોગ્ય બગડે નહીં તેની કાળજી રાખવી. ગેસ્ટ્રિક કે કફ રિલેટેડ પ્રોબ્લેમો થઈ શકે છે. તમારાથી જે મોટા ભાઈ બહેન હોય એ લોકો માટે ઈજાના યોગ બની રહ્યા છે, તો એમને ઈજાથી સાચવવું. કાનને લગતી પ્રોબ્લેમ એમને બની શકે છે. એમને કોઈ વિવાદ થવાના પણ યોગ છે, જેથી એમને જણાવવું કે વિનમ્રતાપૂર્વક વર્તન કરે. વિદ્યાર્થી વર્ગ માટે મૂંઝવણભરી પરિસ્થિતિ, કન્ફ્યુઝન સમય બની શકે છે. કોઈ પણ કાર્યમાં ઉતાવળ ન કરવી. ઉતાવળો નિર્ણય લેવાથી બની શકે છે કે એ પરિણામ તમારાથી વિરુદ્ધ આવી શકે છે. લોભામણી જાહેરાત કે ફ્રોડથી સાચવવું. અત્યારે તમારી સાથે છેતરપિંડી થવાના યોગ થાય છે, જેથી એનામાં ખૂબ સાચવી અને વર્તન કરવું. દાંપત્ય જીવન માટે અત્યારે મધુર સમય ચાલી રહ્યો છે. એકબીજાને સમજી અને વ્યવહાર કરવાથી તમારે સારું પરિણામ મળી શકે છે. એકબીજાની સલાહથી તમને સારો ફળ પણ પ્રાપ્ત થઈ શકે છે. વ્યવસાય માટે એકંદરે સમય સારો છે. મોટી ડીલ કરવાથી બચવું, નિર્ણય લેવામાં સાચવવું. મોટી ડીલ આવતા સપ્તાહ ઉપર રાખવાથી સારો ફળ પ્રાપ્ત થઈ શકે છે. કોઈને ઉધાર આપવાથી બચવું અને મોટી ઉધાર કોઈને દેવાથી ટાળવું. આવતા સપ્તાહ સુધી આ બધી બાબતો સાચવીને કરવી. તુલા રાશિ માટે ઉપાય, મહાદેવ ઉપર હરડે જે એક ઔષધિ આવે છે એનો પાવડર લઈ એનું લેપન કરવાનું અને શિવલિંગ ઉપર લેપન કરી એમાંથી થોડીક ચપટી લઈ અને પોતાને તિલક કરવું, જેથી મહાદેવની કૃપા તમારા ઉપર બની રહે. આગળ વધીએ મિત્રો, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે એકંદરે સમય સારો છે, પણ બની શકે કે એકલા રહેવાનું મન થાય, એકલતાના યોગો થઈ શકે છે. મનમાં ઉદ્વેગ રહે, કામ ધંધામાં એમ થાય કે આજે છૂટી લઈ લઈએ એવો યોગ પણ બને છે. તો કદાચ એવું થાય તો એક કોઈ જગ્યાએ ફરવા માટે નીકળી જવું, જેથી માનસિક શાંતિ બની રહે. કોઈ પ્રોપર્ટીને લગતા કામ અટક્યા હોય તો એ થવાના પણ યોગ છે. પ્રોપર્ટીમાં ભાગ પડવા રિલેટેડના પણ યોગો બની રહ્યા છે. વિદ્યાર્થી વર્ગ માટે અત્યારે ખૂબ સુવર્ણકાળ ચાલી રહ્યું છે. આળસનો ત્યાગ કરવો જોઈએ અને અત્યારે કોઈ સારો નિર્ણય લેવો હોય તો ઝડપથી લેવો, કારણ કે આ સપ્તાહમાં તમારે સારી એવી તકો પ્રાપ્ત થવાની છે. તો નિર્ણય લેવાનું ટાળવું નહીં અને શ્રેષ્ઠ નિર્ણય લઈ અને એનો લાભ પ્રાપ્ત અવશ્ય કરવો. દાંપત્ય જીવન માટે પાર્ટનરનો મૂડ સ્વિંગ થઈ શકતો હોય એવા યોગો બને છે. ડિપ્રેશન, તણાવ એવા યોગો પણ બની શકે છે, જેથી ધ્યાન વગેરે કરવાથી મન શાંત બની શકે છે. બની શકે પાર્ટનર ઉપર ખર્ચ પણ કરવો કરવો પડે અને જેને બ્લડ પ્રેશર રિલેટેડ તકલીફ છે એ લોકોએ ખાસ સાચવવું. વ્યવસાયીઓ માટે થોડાક નુકસાન કરતા યોગ છે, જેથી વિના વિચારે કોઈ વેપારમાં નિર્ણય લેવો નહીં. આવતા સપ્તાહ ઉપર નિર્ણય છોડવું, જેના કારણે કોઈ મોટા નુકસાનથી બચી શકાય એમ છે. મેડિકલ રિલેટેડ કોઈ હોય, ડૉક્ટર રિલેટેડ કોઈનું કાર્ય હોય, ખાતર રિલેટેડ કાર્ય કે સ્ટીલ રિલેટેડ કાર્ય હોય, એ લોકો માટે ખૂબ શ્રેષ્ઠ સમય બની શકે છે. વૃશ્ચિક રાશિવાળા લોકો માટે સૂર્યનારાયણને નિત્ય જલ ચડાવવું અને જેને સંસ્કૃત આવડતું હોય તો આદિત્ય હૃદય સ્તોત્રના મધ્યાહન કાલમાં પાઠ કરી શકાય છે. સૂર્યને પ્રાતઃકાલે જલ ચડાવી અને વધેલું જળ હોય એનું આચમન કરી શકાય છે. આગળ વધીએ મિત્રો, ધનુરાશિ. ધનુરાશિ માટે અત્યારે ખૂબ ઉત્તમ સમય છે, ઉત્તમ યોગ બની રહ્યા છે. પર્વતીય વિસ્તારમાં કોઈ ધાર્મિક યાત્રા સ્થાન હોય ત્યાં જવાના યોગ પણ બની રહ્યા છે. કોઈનું અટકેલું બાંધકામ હોય કે ખેડૂત વર્ગના અટકેલા કાર્ય હોય તો પણ આ સપ્તાહે આગળ વધવાના યોગો બની રહ્યા છે. બની શકે સાસરી પક્ષમાં કોઈ સારો પ્રસંગ થાય જેના હિસાબે સજોડે જવાનું થાય એવા યોગો પણ બની રહ્યા છે. વિદ્યાર્થી વર્ગ વિજાતીય આકર્ષણથી ખૂબ સાચવવું, સોશિયલ મીડિયાથી બચીને રહેવું, અન્ય ઠેકાણે ધ્યાન ન જતા પોતાના લક્ષ્ય ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાથી આ અભ્યાસ માટે ખૂબ સારો સમય બની શકે છે. દાંપત્ય જીવનમાં તમારા પાર્ટનરની સલાહથી ખૂબ સારો લાભ પ્રાપ્ત થઈ શકે છે. તમારા પાર્ટનરથી જ ભાગ્યોદય થવાના યોગ છે, માટે એકંદરે દાંપત્ય જીવન માટે ખૂબ મધુર સમય આવી રહ્યો છે. વ્યવસાય માટે ધનુર જાતકોને ખૂબ થોડીક મહેનત કરવી પડશે. એવું લાગી શકે કે મહેનતનું પૂરતું પરિણામ નથી મળી રહ્યું, પણ આ સપ્તાહ તમારે જે કરેલી મહેનત છે એ આવનારા સમયમાં તમારા માટે શ્રેષ્ઠ પ્રાપ્ત કરાવી શકે એમ છે. ધનુરાશિ માટે ઉપાય છે, કોઈ પણ કિન્નરને કાંઈ પણ દાન કરવું. જો કિન્નર પ્રાપ્ત ન થાય તો દુર્ગા મંદિર કે કાલી મંદિરમાં પુષ્પની માળા ચડાવવી અને માતાજીને કાર્યસિદ્ધિ માટે પ્રાર્થના કરી શકાય છે. આગળ વધીએ મિત્રો, મકર રાશિ. મકર રાશિ માટે આ સમય થોડોક સાધારણ રહી શકે છે. વ્યર્થની દોડધામ વધે, ખર્ચાઓ વધી શકે છે. ઘરમાં કોઈ કાર્ય અથવા ઓફિસમાં રિનોવેશનના યોગ બની રહ્યા છે. આ રાશિના જાતકોએ ખોટું બોલવાથી કે વ્યર્થ બોલવાથી અત્યારે સાચવવું, જેના કારણે કોઈ વિવાદ થવાના યોગો પણ બની શકે છે. ઘરની અંદર દાગીના કે મૂલ્યવાન વસ્તુ છે ખૂબ સાચવીને રાખવી. અત્યારે કોઈ આડાઅવળા થવાના કે ચોરી થવાના યોગ પણ બની શકે છે.
પારિવારિક ક્લેશથી સાચવવું અને ધાર્મિક યાત્રાના યોગ બની શકે છે, તો અવશ્ય દર્શન કરવા માટે જવું. જે લોકોમાં મકાન લેવું છે કે ગાડી લેવી છે, તો એ લોકો માટે અત્યારે મકાન કે ગાડીના યોગ પણ બની રહ્યા છે. વિદ્યાર્થી વર્ગ અતિવ્યગ્રતા, ચંચળતાથી સાચવવું, આળસનો ત્યાગ કરવો અને પોતાના લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રિત કરીને આગળ વધવાથી શ્રેષ્ઠ અભ્યાસના યોગો બની શકે છે. દાંપત્ય જીવન એકંદરે સાધારણ છે, કોઈ તકલીફ દેખાતી નથી. દાંપત્ય જીવનમાં પાર્ટનરની સલાહથી લાભના યોગો બની શકે છે. કોઈ અટકેલા કાર્યમાં પાર્ટનરના સહયોગ મળવાથી શ્રેષ્ઠ લાભ થવાના યોગો બની શકે છે. પાર્ટનરમાં દાંતને લગતા પ્રોબ્લેમ થવાના યોગ છે, મોઢામાં ચાંદા પડવાના યોગ છે, તો જેથી ખાણીપીણીમાં અત્યારના સમયમાં ખૂબ સાચવવું. વ્યવસાય માટે સાધારણ સમય છે. કાપડ ઉદ્યોગ છે, ખાણીપીણી છે, જ્વેલરી છે, એ લોકો માટે શ્રેષ્ઠ સમય છે. બાકીના લોકોને આ સપ્તાહ થોડોક સમય સાધારણ રહેવાનો છે. મકર રાશિ માટે બુધવારે ગણપતિ મંદિરમાં જઈ અને લાડુનો ભોગ લગાવવી અને અથર્વ શીર્ષના પાઠ કરવા અને દુર્વાથી ભગવાન ગણપતિનું અર્ચન કરવું. આગળ વધીએ મિત્રો, કુંભ રાશિ. કુંભ રાશિ માટે અત્યારે થોડુંક કન્ફ્યુઝન સમય છે. નિર્ણય લેવામાં તકલીફ પડી શકે છે. બની શકે કે નિર્ણયમાં અસમંજસતા ઊભી થાય. પેટમાં ગેસની રિલેટેડ પ્રોબ્લેમ બની શકે છે. આહાર વિહારમાં થોડુંક સાચવવાથી આરોગ્ય સારું બની શકે છે. ધનાગમ જો અટકતું હોય તો આ સપ્તાહમાં વાસી પદાર્થ કે બેકરીને રિલેટેડ પદાર્થનું સેવન કરવું નહીં, જેથી ધનાગમમાં પ્રાપ્તિમાં તકલીફ થાય નહીં. કારણ કે તમારું દ્વિતીય સ્થાન છે, એ ધનનું સ્થાન પણ કહેવાય છે અને ભોજનનું પણ સ્થાન કહેવાય છે. માટે અત્યારે જેવું ખરાબ ભોજન લેશો તો ધન બાબતે પ્રોબ્લેમ થાય એવા યોગો કુંભ રાશિ માટે બની શકે છે. વિદ્યાર્થી વર્ગ માટે અત્યારે ખૂબ સારો સમય છે. અટકેલા કાર્ય પૂર્ણ થવાના યોગ છે. સારું કંઈ શીખવા માટે ખૂબ સારી સલાહ પણ મળી શકે એવા યોગ છે. માન પ્રતિષ્ઠા વધે, ક્યાંક સન્માન થવાના પણ યોગો ઊભા થઈ રહ્યા છે. દાંપત્ય જીવનમાં અત્યારે અહમનો ટકરાવ ન થાય તેની કાળજી રાખવી. એકબીજાથી રીસાવાના પણ યોગો બની શકે છે. પત્ની માટે ખાસ છે કે રસોડામાં રસોઈ કરતી વખતે ઈજાથી સાચવવું, ધ્યાનપૂર્વક કાર્ય કરવું અને વિનમ્રતાથી આ સપ્તાહનો સમય પસાર કરવો. વ્યવસાય કાર્યો માટે થોડોક સાધારણ સમય છે. બની શકે છે તમારો પ્રોડક્ટ કદાચ ખરાબ થઈ જાય, કાચ રિલેટેડ વસ્તુ હોય તો ફૂટી જવાના યોગ છે, નુકસાન થવાના યોગ છે. તો અત્યારે ખૂબ કાળજીપૂર્વક વર્તન કરવું અને પ્રોડક્ટની કાળજી જાળવવી. બની શકે આવકના ઓછા સ્ત્રોત બની શકે છે. આવતા સપ્તાહ પહેલા આ બધા યોગ સાવધાનીપૂર્વક રહેવાથી સમન થઈ શકે એમ છે. ઉપાય માટે કુંભ રાશિવાળાએ અરીસો લઈ એનામાં પોતાનું મોઢું જોઈ અને એ અરીસો શિવાલયમાં મૂકી આવવું, જેથી તમારા અટકેલા કાર્ય પૂર્ણ થઈ શકે છે. આગળ વધીએ મિત્રો, મીન રાશિ. મીન રાશિ માટે આવનારો સપ્તાહ ખૂબ જ શ્રેષ્ઠ સમય લઈને આવનારો છે. આ સમયમાં તમારે માન પ્રતિષ્ઠા વધે, પ્રગતિ થાય, યશની પ્રાપ્તિ થઈ શકે છે. મીન રાશિ માટે એટલું ખ્યાલ રાખવાનું, કોઈના લફડામાં જામીન પડવું નહીં, નહીં તો તમારે દોષનો ટોપલો તમારા ઉપર આવી શકે એવા યોગ બને છે. મીન રાશિના જાતકોએ માતાના સ્વાસ્થ્ય વિશે સાચવવું. પોતાના પણ પગની પીડા કે માતાને પગની પીડા થવાના યોગ છે. માનસિક અશાંતિમાં અઠવાડિયું વીતી શકે છે, પણ આરોગ્ય રીતે પણ સાચવવું. વિદ્યાર્થી વર્ગ માટે જે બાયોકેમિકલ એન્જિનિયરિંગ, આઈઆઈટી વગેરે કાર્ય કરે છે, સીએ વગેરે કાર્ય કરે છે, એ લોકો માટે ખૂબ શ્રેષ્ઠ સમય છે. દાંપત્ય જીવનમાં વિના કારણે ચિંતા, ડિપ્રેશન, તણાવ બની શકે છે. બની શકે કે તમારા પાર્ટનરનું મૂડ સ્વિંગ થયા કરે, જેના કારણે એ ઉદાસીન રહ્યા કરે, પણ આમ આવનારો સમય છે એ સાધારણ રહેશે, કોઈ ક્લેશ વગેરેના યોગો બનતા નથી. વ્યવસાય માટે ખૂબ સારો સમય છે. જે લોકો પોતાના ઘરેથી વ્યવસાય કરે છે, વર્ક ફોર હોમ કરે છે અને જે લોકોના ફોનથી જ કામ થાય છે, એવા લોકો માટે નવા ઓર્ડર મળવાના, નવી ઓળખાણ, નવા સંપર્કો થવાના યોગ છે, જેથી વ્યાપારમાં વૃદ્ધિ થવાના અત્યારે યોગો બની રહ્યા છે. મીન રાશિ માટે ઉપાય છે કે કોઈ પણ સ્ટીલના વાસણ કે લોખંડના વાસણ છે એ મંદિરમાં દાન કરવા. કોઈ વૃદ્ધ ભિક્ષુક હોય એ લોકોને તેલની તળેલી વસ્તુઓ ખવડાવવી. અને તમારે બીજી એક રેમેડી છે કે તમારો જે ઈષ્ટદેવ, તમારા કુળદેવ હોય એની પાંચ માળા રોજ અવશ્ય કરવી આ અઠવાડિયે, જેથી તમારે મનની વ્યગ્રતા ઓછી થઈ શકે છે. નમસ્કાર મિત્રો, આ સપ્તાહનું આ રાશિ ભવિષ્ય. હવે આપણે આગળનો સુભાષિત લઈએ. આજનો સુભાષિત છે મિત્રો, સંપૂર્ણ કુંભો ન કરોતિ શબ્દમ, અર્ધો ઘટો ઘોષમુપૈતિ નૂનમ, વિદ્વાન કુલીનૌ ન કરોતિ ગર્વ, જલ્પંતી મૂઢાસ્તુ ગુણૈર્વિહીના. એમ કહેવાય છે કે જે સંપૂર્ણ કુંભ ભરેલો હોય ને એ ક્યારે શબ્દમ ન કરોતિ, એટલે કે એ છલકાતો નથી. અર્ધ કુંભો, જે અડધો ભરેલો કુંભ છે એ બહુ શબ્દ કરે છે અને છલકાતો રહે છે. તો આના ઉપરથી જાણવા મળે છે કે વિદ્વાન કુલીનો ન કરોતિ ગર્વ, કે જે વિદ્વાન છે અને કુલીન છે એ ક્યારે પોતાના ઉપર ગર્વ કરતો નથી. પણ જે બની બેઠેલા વિદ્વાનો છે, જે અડધું શીખેલા લોકો છે, એ જ ખૂબ આડંબર કરે છે. માટે શ્રેષ્ઠ વ્યક્તિ છે એ ક્યારે પોતાના ગુણનો પ્રદર્શન કરતો નથી. એને જોઈ, એની ઓરા જોઈને જ આપણને એના માટે અહોભાવ થતો હોય છે. તો આજનો આ સુભાષિત. નમસ્કાર, ફરી મળશું આવતા અઠવાડિયે.